જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ. જય દ્વારકાધીશ, જય બાબા સીતારામ. અને સબસ્ક્રાઈબ કરજો જેથી તમને નવા નવા વિડીયો મળે. આજના બ્લોગમાં જોઈએ તો વાગ્યા છે 10:45 થઈ ગયા મિત્રો. આજે વિડીયો બનાવવા લેટ પડી ગયા. Good morning. સવાર સવારમાં જુઓ, આજે અમારા બધા વાસણો એની જગ્યાએ મૂકે છે. આદ્યાને બધું જ યાદ હોય, હું ભૂલી જાઉં પણ આદ્યાને ખબર હોય કયા વાસણ ક્યાં મૂકવા. નહીં આદુ? હા હા, ઓહો, એ આદુ, હા હા. Good morning mummy. માતાજી. Good morning Aarti. મટી તમને ઊભી રહી જાવ અમુક થોડું થોડું સાઈડમાં જુઓ. તો હું આરાધ્યા માટે લઈ આવતા સ્પેશિયલ સ્પેશિયલ ના નહીં મળે. શું કરશું હવે? ક્યાં જઈશું? આધુના બોલ મળતા નથી. હવે જઈશું ડીમાર્ટ, બરાબર? ડીમાર્ટ હેડો હેડો, બોલ લેવાઈ ગયા છે. હવે ઘેર જવાનું ને? ઘેર જવું ને? ગરમ લાઈ થઈ જઈ નહીં આદુ? બે જણ. હવે જઈએ છીએ ઘરે. ઓકે, ડીમાર્ટમાંથી નીકળી ગયા મિત્રો. હવે જઈએ ઘરે. આદ્યા, વીરુ અને હું. ભૂખ લાગી? આવી ગયા મિત્રો ઘરે. આરાધ્યાનો અને આરાનો બોલ લાવી દીધો છે નવો સ્પેશિયલ. માતાજીનો હાથ કરીએ.
ચાલી થઈ ગયા છે.
પાણી ભરવાનું બાકી છે. માતાજી માટે પાણી.
જય
એ આધુ.
જય. થાળ ધરાવી દીધો છે માતાજીનો અને કઢી છે ખાવા માટે.
એક ડુંગળી સમાર દેજો.
અને હું ડુંગળી સમારી દઉં થોડી. ઓકે આજુ
એક મોટી સમાર દો, પેલી એ લઈ
ચા બી હોય એની દેખાડો નથી.
જો જો.
લાલ ડુંગળી, એક જ ડુંગળી
મોટી. એ ગોતરો ચો વાસો બધો ઉડીને જશે. એ અમિત આરે ઓમો હા.
પડદાન પડદો આરા. આદુ આજ ખુશ છે નહીં? આદુ નહીં, આદુ
હવ દડો આવી ગયા છે.
એક જ સમારવાથી
પપ્પા, ઇન્ડિયા ફૂટબોલ રમો.
લુગડો હુકાઈ ગયો છે, મમ્મી લઈને આવી. હા, ના હોય, પતી ગયું બધો. આ જુઓ મિત્રો, પ્રયાગભાઈ લાવે છે નાયલોન ખમણ
કઈ તો જવું આ
મરચાની કાઢી.
અને સાથે કઢી પણ બનાવી છે આરતી, એટલે ઓર મજા આવશે.
ખબર
આદુ ભાવું કમળ?
કમા.
આદુ આદુ ખમણ ભાવું તને? એ આદુ
અરે ભાઈ, ભગવાન ખાવાનું.
ખમણ તો હારા મમ્મી.
બોલો બોલો.
આવા ઘેર ચમ નહીં બનતો?
તોદજાની કઢી.
હા, તો દરજાની કઢી.
અમિતે બનાવી.
આવો ખમણ આપણો ચમ નહીં બનતો?
ચાલો.
બપોરના 2 વાગ્યા છે અને આરતી જુઓ શું કરે આરતી.
સાટું હતું. એશિયાના સૌથી ધનિક અબજપતિ ગૌતમ અદાણી, જેમણે અંબાણીને પણ પાછળ મૂકી દીધા છે.
ઓહો, શું વાત છે! વાંચવું પડશે બતાય.
જબરદસ્ત ના કે?
બહુ જોરદાર. આપણે તો અંબાણી ના સમજતા ને.
એક કલાકમાં તો જણાઈ ના ખબર 24,000 કરોડ બધી રૂપિયા.
લો.
મશીન હાલત બંધ કરી કુ કર્યું કટિંગ એક બાજુ.
પેલું કર્યું તો.
પાછળ કટિંગ કરી દીધું થોડું, જોઈ લો તમે.
બુલેટમાં કોથળી હતો, બુલેટ તો ભરાઈ, હા, પકડવાની કોથળી હતો, પાછળ રહી બહાર હો, એક્ટિવા પાછળ બહાર પડ્યો.
બધી ઝીરો કટિંગ કરો બા, બા ઝીરો લેવલ. ઓકે, બાજી લેવાઈ ગઈ છે મિત્રો, બરાબર ને આરતી? શું લાયા જુઓ, કેરી.
કેરી, ગવાર અને પરવર લીધા. આજ તો પરવર લીધો.
હવે જઈએ છે ઘરે, બરાબર ને? આટલા માટે સ્પેશિયલ બોલાવે મને શાકભાજી લેવા માટે.
તો કોણ આવ્યો તા?
ઘરે આવી ગયા છીએ શાકભાજી લઈને, હું અને આરતી, અને માસી જાય છે મંદિરે. હાય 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 હાય, બધો બધી બધો બધી શાકભાજી લઈને આવી ગયા છે આરતી, અને હું જઉં છું પાછળ. હવે જે બનાવો બનાવી દેતા. શાક તારે જે બનાવો એ બનાવે ને. શું બનાવવાનું કે તો એ નક્કી જ નહીં કરી. કેરીઓ ભાવ લાવી આરતી
200 રૂપિયા 2.5 કિલો.
એટલે
200 રૂપિયા 2.5 કિલો.
બરોબર ભાવ. ખાનું શાક બનાવું કે?
અત્યારે તો આપણે શું કરું? ખીચડી, શાક, રોટલી.
ખીચડી, શાક, રોટલી, બસ ચાલો. ઓકે, દીવાબત્તી થઈ ગઈ છે માતાજીની, અને પપ્પા લોન કટિંગ કરતા કરતા આગળ આવી ગયા છે આગળના ગાર્ડનમાં. જુઓ, ઓ આ કેમ બોલાવતી હતી?
આ કોથળી બ્લોક કરતા.
મોર આવી ગયો છે એના ટાઈમે.
અમે પેલું લઈ આવ્યો, સાફ કરવાનું જવું પડશે.
જમવા બેસી ગયા છીએ. રાતના 8 વાગ્યા છે અને આદ્યા શું કરે જો.
એ બધું ભૂઈ નાખશે.
પ્રયાગભાઈ અને વીરુ, વીરુ મામાના ઘરે ગયો છે, પ્રયાગભાઈ મૂકવા ગયા છે અને પપ્પા લોન કટિંગ કરીને આવી ગયા છે.
લે તો આવતી રે.
મમ્મી ચલો જમવા. ઓ મમ્મી લેડે આધુ બેહી જા, માજે ડાઈ હેડ લગા દે, લગાવ. સરસ.
કાંઈ તો પછી કરતી.
બટાકા ડુંગળીનું શાક, ચટણી
પણ બતાવ્યો તો મંગાવ્યો.
અને પપ્પા આવી ગયા છે જમવા. ચલો પપ્પા, મમ્મી હેડ કર.
ઊભા રહેવાનું કીધું.
શાક આલુ પપ્પા હો?
રોક્યા સિરિયલે જોમી જોરદાર.
શાક આલુ પપ્પા હો?
રસો હાલ રસો.
લો લઈ લો, તમે એકલો લેવાનું, મમ્મી લેવો એટલે લઈ લો.
એ આધુ બેહી જા બેટા. લે
એ આરતી આવતી રે.
આધુ
તમારે ખીચડી લેવી?
ખીચડી.
શાક તો કો શાક ખાવા કેવું થાય?
શાક ખાવું પડે મમ્મી, રાત થોડું ખા,
તમે ખાવા તો બટાકો હારો શરીર માટે થોડો હોય.
ગેસ થઈ જાય.
પ્રયાગ નહીં ખાવાનું, ખાઈને આવવાનું.
પ્રયાગ ખાઈને આવવાનું.
ખાઈને આવવાનો
બસ મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરજો. બ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી, આવજો.
હવે આ રે જવાના, અરે માર ખાશે.
હું મારા પાસે આજે.
અરે.